Jamnagar શહેરમાં ફૂડ વિભાગ દ્વારા મીઠાઈ ફરસાણ વિક્રેતાને ત્યાં દરોડા, અન્ય મીઠાઈ ફરસાણના વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. ફૂડ વિભાગ દ્વારા શહેરની મીઠાઈ ફરસાણની દુકાનમાં મીઠાઈના નમૂના લેવામાં આવ્યા, જેમાં પેંડા, બરફી, જાંબુ સહિતની વસ્તુઓ ચેક કરી સેમ્પલિંગ કરવામાં આવ્યા. આ તમામ સેમ્પલ લીધા બાદ તેના પરીક્ષણ માટે વડોદરા લેબમાં મોકલવામાં આવશે. ખાસ કરીને તહેવાર દરમિયાન તાજું ફરસાણ અને મીઠાઈ લોકોને મળી રહે તે માટે ચેકિંગ કાર્યવાહી કરવામાં આવી. આ કાર્યવાહી કરવામાં આવતા અન્ય મીઠાઈ ફરસાણ વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે.
જામનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી મોદી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે શ્રાવણ માસના તહેવારો અનુસંધાને મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા શહેરમાં વેચાતા ફરારી ખાદ્ય પદાર્થો અને મીઠાઈના નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે. આજરોજ સવારના જૂના રેલવે સ્ટેશન રોડ પર આવેલ દુકાનોમાંથી આ નમૂના લેવાની કાર્યવાહી ચાલુ છે, જેમાં જય ભવાની સ્વીટ એન્ડ નમકીનમાંથી અત્યારે વ્હાઇટ પેંડાનો નમૂનો લેવામાં આવ્યો છે. તદુપરાંત શહેરની હોટલ અને રેસ્ટોરન્ટોમાં પણ આ રીતની કામગીરી કરવાની ચાલુ રહેશે.
સાહેબ, આ નમૂના છે તે કેટલા દિવસમાં સેમ્પલિંગ થયા બાદ એનું રિઝલ્ટ?
આ નમૂના લઈને આમાં Food and Drugs Laboratory Vadodara ખાતે પૃથ્થકરણાર્થે મોકલાવીશું અને નમૂનાના રિઝલ્ટ આવેથી FSSAI હેઠળ આગળની કાર્યવાહી કરવાની થશે એ કરીશું.
તેમના રિપોર્ટના જે નમૂના છે તે કેટલા દિવસની અંદર રિઝલ્ટ એનું આવતું હોય?
નમૂનો લેબોરેટરીને મળ્યા બાદ 14 દિવસમાં એ લોકો અત્રે રિપોર્ટ મોકલી આપતા હોય છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.